તો મિત્રો જરૂરી વાત એ છે કે ઘણા લોકો આપણે ખાલી સરસા જ કરવાની છે, એટલે આ સરસા ટાઈપનો જ વિડીયો છે, તમારી સાથે શેર કરીએ. તમને એમ થતું હશે કે અમે નકર અમે વિડીયો બનાવીએ તો અમે મોજથી રહીએ, ના ના એવું જરી કંઈ નથી છે.
ના રે ના,
હા, તમે જેવું પરિસ્થિતિમાં રહ્યો છો ને એનાથી તો અમે હકીકતમાં કહીએ ને તો બેકાર જિંદગી જીવીએ છીએ. રિયલ આમ સારી જ છે, ભગવાનની દયા છે આપણે, એમ કાંઈ વાંધો નથી. પણ યાર દુઃખે બહુ, દુઃખે સાલુમાં પડતું જ હોય, એ તો જીવન છે, સુખ દુઃખ તો આવ્યા જ કરે. પણ હકીકતમાં કહીએ ને તો અમે તમે વિશ્વાસ નહીં કરો. હા હા, એટલા એટલા હું દાડિયા કરતો હોય, મારી પાસે બોલેરો છે, રિક્ષા છે, ટુ વ્હીલ છે, પછી આમ બધી રીતે આપણે સારું છે, ધંધામાં ભગવાનની દયા છે.
કોઈ માને નહીં ને.
પણ એ છતાંય અમારું મકાન ખાલી તમે જોવો કેવું છે નહીં, તમને એમ થશે કે ના હાઈફાઈ જિંદગી જીવતા હશે, વિડીયો બનાવે તો એવું ન, આપણે ખાલી મોજથી વિડીયો બનાવીએ, મોજ ખાતર. બાકી આપણે મકાન નહીં જોવું, આપણી ઝૂંપડી છે, ગરીબ માણસને ઝૂંપડી જ વાલી હોય ને કોઈનું ભાળીને આપણે કાંઈ બંગલા બંગલા ભાળીને ઝૂંપડું પાડી નહીં નખાય.
હમ ઝૂંપડા થોડા પાડ નાખે, ઝૂંપડામાં હારા લાગી બંગલા કરતે. ભાગમાં હોય તો બંગલોય થાય એવો પછી તો.
ને એક વાત એ છે કે બંગલામાં રહેતા હોય કે ઝૂંપડામાં રહેતા હોય, બાકી જે ઝૂંપડામાં રહેતા હોય ને એના જેટલું છે ને ભોળું માણસ કોઈ હોય નહીં. ભલે બંગલામાં રહેતા હોય પણ ના આવકારો ન હોય.
હમ ના પૈસા હોય ને ના કોઈને આવકારો ન હોય.
હા, બાકી અમારી ઝૂંપડી એકવાર આવો તમે, તમને આવકારામાં જો કાંઈ ઘટવા દે તો અમારી જિંદગીમાં ધૂળ પીડી કહેવાય. ખાલી એકવાર અમારા ઘરે તમે ખાલી આવો, તમને કાંઈ ઘટે તો એ અમારી ગેરંટી છે. તો મિત્રો આપણે અમુક લોકો કેવા હોય છે તમને ખબર જ હશે, અમુક અમુકની સિસ્ટમ છે ને બહુ આખી અઘરી હોય, ખાલી નટું જ અમુક અમુક એવી પાકી છે ને આ દુનિયામાં, આખી અલગ જ નટ હોય, એના મગજ જ કે ટાઈપના ભગવાને ફિટ કરી દીધા છે ને એ નથી ખબર પડતી. તમે જોવું હોય તો જો તમારે હારે કદાચ એવું બધાએ તમે એવા લોકોને અનુભવ અનુભવ કર્યો જ હશે. આપણે કદાચ એનું ગમે એટલું રાખીએ, આપણે મરી જાય ને એને આપણે પ્રાણ પાથરી દઈએ ને એટલું રાખીએ, એ છતાંય જો તમારે એ આપણું ને આપણું જ ખોદણી કરશે. ને બીજો કોઈ કહેશે ને મીઠી મારી જાય ને બે ખાલી કે હું તને આમ ને તેમ ને, આની જરૂર વધારે હોય બધાને, ખાલી બે મીઠી મારશે ને તો એ હકીકતમાં એની ઉપર છે ને આખું આમ બધું ભોળવાઈ જાય ને આપણે કદાચ એની પ્રાણ પાથરી દેવું ને તો એ આપણે એને કાંઈ મનમાં નહીં હોય, એ છતાંય આપણે ને આપણી જ ખોદણી કરતા હોય એવા જ પીડા છે દુનિયામાં, પીડા છે ને.
તો લાટ પડે.
હું તો આ વિડીયો એટલા માટે બનાવું છું કે તમે છે ને આપણે કોઈ ઉપર છે ને આમ ઓલું નહીં કરવાનું કે આપણે આની આધારે આપણે જીવીએ ને, એવું તો ક્યારેય રાખવાનું જ નહીં. અમે તો કોઈ દિવસ રાખતા જ નથી. અમને કોઈ બોલાવે તોય ભલે, ન બોલાવે તોય ભલે, કારણ કે અમે અમારા કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખીએ. અમને ઘણા કહેતા હોય આમ ને તેમ છે ને વિડીયો બનાવે છે ને ઘરની ઇજ્જત, જે ભાઈ વિડીયો બનાવતા હોય ને એને ખબર જ હોય ઇજ્જત. વિડીયો સોશિયલ મીડિયામાં જાઓ એટલે ઇજ્જતને ભૂલી જવાની, શરમ ભૂલી જવાની, તો સોશિયલ મીડિયામાં આવવાનું, બાકી સાનું મોનું બેવું રહેવાનું. હા, સોશિયલ મીડિયામાં જે ગમે એ કદાચ હોય એની ઇજ્જત હોય, જે સારું કરો, ખોટું બોલવાની કોઈ પબ્લિક વસાળે ને આપણે આપણે આ મર્યાદામાં રહીએ તો પછી ઇજ્જત હોય, બાકી તમે પછી નાગા થઈને ડાન્સ કરો તો પછી ઇજ્જત આપણે કાંઈ હોય નહીં. રેડી ને?
સોશિયલ મીડિયામાં જેની ઇજ્જત છે એની ઇજ્જત જ છે. ખજૂરભાઈ છે, પોપટભાઈ આહિર છે, એ બધાય નથી, એના માણસો બધા ભગવાન જ માને છે, નથી માનતા? કેમ કે એ લોકોની સેવા કરે છે. કારણ કે એવા સારા કાર્ય કર્યા હોય તો આપણે કોઈક આપણી ઇજ્જત કરે. બાકી સોશિયલ મીડિયામાં તો બાકી ઇજ્જતને ને શરમને બધું ભૂલી જ જવાનું કે મારી ઇજ્જત થાય એમ. મર્યાદામાં રહેવો તો થાય, બાકી તો નહીં થાય. તો ફેમિલી છે ને વાત જાણે એમ છે કે લોકો છે ને નિંદા કરવામાંથી ઉષા નથી આવતા. તો આપણે વિડીયો બનાવવાનું કારણ વધારે પડતું તો એ જ છે કે નિંદા યાર કોઈની કરાય નહીં, કરાય કોઈની બસ નિંદા.
કોઈનું ખરાબ વિચારાય નહીં, ખરાબ કોકનું વિચારીને તો ભગવાન આપણું જ ખરાબ કરે.
જો જો કોકનું ખરાબ વિચારશું રેડી, આપણે જ કોકનું ખરાબ વિચારવાનું તો ભગવાન આપણો આપણું જ ખરાબ કરવાનું, એનું કાંઈ થવાનું છે નહીં, વિચારે કાંઈ થવાનું છે જ નહીં. એ ખરાબ કરીને આપણે શું મળે છે એ મને કહી દો. હાલો તમે ખાલી આપણે એક એક દાખલો હું તમને આપું કે ખજૂરભાઈ છે, પોપટભાઈ આહિર છે. ખજૂરભાઈનું એક ઉદાહરણ તમને આપી દઉં. હવે નથી એને કોઈ હગાવાલા થતા નથી, બાપના દીકરા થતા નથી કોઈ કુટુંબમાં, એ છતાંય નથી એને તેડી તેડીને આમ ફેરવે છે, ગાડીઓ ફોર્ચ્યુનરમાં ફેરવીને સેવા કરે છે, લોકોના મકાન બનાવી દે છે. નથી બનાવી દેતા?
તો
તો એ શું કામ બનાવી દે એ કયો પહેલાં. હાલો તો એ બસ કરા ખરાબ વિચારવાનું કે ખાલી હવે વિચાર્યું હોય કે મારા મકાન નથી બનાવવાનું, પૈસા હું હાંસવીને રાખું તો એના આગલી પેઢીને કામ ન લાગે, કયો મને. અત્યારે બધાએ ઝાઝું પડતું બધાને શું થાય ખબર છે? પૈસાનું જ કારણ હોય, મેન વસ્તુ છે ને પૈસાનું કારણ હોય. તમે કાંઈક આગળ નીકળી ન જાઓ એમાં બધા વાંહે બહુ ધ્યાન રાખતા હોય. તો મારી એટલી એક રિક્વેસ્ટ છે કે ઘણા લોકો એવા છે, આપણે તો રિયલમાં જોયેલા છે, ઘણો અનુભવ છે, કારણ કે આપણે બહુ કામ એવા કર્યા છે, સેવાય બહુ કરી છે, પણ એનું ફળ આપણે ભલે માણા પાસેથી નથી મળ્યું પણ ભગવાન પાસેથી મળે છે, એ ગેરંટી છે. હું વધારે પડતી સેવા બહુ કરું, ગાયોની સેવા પહેલાં કરું, માણાની સેવા કરું. આપણું જે રાખે છે એને જિંદગીમાં કોઈ દિવસ ઘટવા નહીં દેવાનું. ઘટ્યું હોય તો કદાચ ટાણે એની જરૂર પડી હોય ને તો કોઈ સો ટકા પૂગી જ જવાનું. હમણાં છે ને હું અહીં ઘરે આવ્યો ને થોડીક વાર પહેલાં છે ને એક ઇકોવાળા ભાઈ આવ્યા, ઇકો ગાડી હતી ને એ શેટી ક્યાંના હતા? ભાવનગર બાજુના. એ કાર્ડે અમને આપ્યું છે, એ ભાવનગર બાજુના હતા અને ગાયોની સેવા કરતા હતા. તમને ડિસ્પ્લે ઉપર કાર્ડ દેખાડી દઉં, નકર તમે વિશ્વાસ નહીં કરો. હું થોડીક જ વાર લાગી હજી અહીંથી ગયા એ તો એ કાર્ડે આપતા ગયા ને એ છે ને ભાવનગર સાઈડના હતા અને બે ભાઈઓ હતા. એમાં છે ને સ્પેશિયલ ખાલી સેવા કરવાવાળા હતા, ગાયોની સેવા કરતા હતા. ખાલી આમ ધર્મશાળા, અલા શું કે ગૌશાળાવાળા હતા. ને ગૌશાળામાં જે ગાયો હોય ને આપણે જે માંદી હોય, પછી અપંગ આમ મતલબમાં પગ ન હોય અમુક ગાયોને, બધા આમ બીમાર ગાયોની બધાની સેવા કરે છે. ને સો સો રૂપિયા દે, એ નથી કહેતા કે સો રૂપિયા જ આપો એમ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ પ્રમાણે એ સેવા કરે છે. તો એ ઘણા છે ને એની વિશે ખરાબ વિચારતા હોય કે આ સેવા નહીં કરતા હોય, એના હાટું સ્પેશિયલ એના પેટ ભરવા હાટુથી આવો ધંધો કરતા હોય ને તો એને પૈસા નહીં આપે, કોઈને દસ રૂપિયા નહીં આપે. બાકી માવા દસ નાની બદલે સો રૂપિયાના માવા ખાઈ જાય પણ એને એ આપશે નહીં. માણા એ નથી વિચારતા કે એનું ઘર, એનું કામ ખોટી કરી ને એક ગાયની સેવા કરે છે ને એક મૂંગું પ્રાણીની સેવા કરે છે. માણસ એ નહીં વિચારે કે હાલો દસ આપણે પાંચ દસ રૂપિયા એને આપી દઈએ, એ નકર એનું ઘરનું પોતાની ફેમિલીને મૂકીને આવે છે, પછી રાત દિવસ ગામડે ગામડે ભટકે છે અને ગાયોને સ્પેશિયલ ફક્ત તો ગાયો માટે થઈને જ આવે છે ને, બાકી તો એના ઘર માટે થઈને તો એ નથી આવતા. મેં તો એને જોયું, મારે એ ભાઈનો વિડીયો બનાવવો હતો, પણ એ ભાઈ છે ને હું હજી ઘરે પૂગ્યો ને તો એ અહીંથી ગાડી લઈને નીકળી ગયા, બીજી હેરીમાં વયા ગયા. પછી મેં એને કંઈ કીધું નહીં, બાકી હું તમને વિડીયો બનાવીને રિયલમાં બતાવી દત. તો એ માણસો માણસો છે ને અંધશ્રદ્ધા વધારે વધારે પડતી અંધશ્રદ્ધા હોય. બાકી તો એને દસ રૂપિયા દેવામાં ન કરે એને ખટક છે બધાને, પણ સો રૂપિયાનો માવા ખાઈ જાય ને એ નહીં ખટકે. કેમ સાચું છે કે ખોટું?
તો હમ એ વાત તો સાચી જ હોય ને.
હા, તો આ બધાનું માણાની સિસ્ટમ જ એવી છે, કહેવાનો મતલબ જ એમ છે, આ motivation video છે, સિસ્ટમ જ એવી છે એમ. તો હાલો હવે આજ માટે એટલું જ છે. ખાલી એક નાનકડી એવી ચર્ચા હતી, ગમ્યું હોય તો લાઇક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ બહુ ઓછા કરો છો અને લાઇક યાર બહુ ઓછા કરો છો. સપોર્ટ કરો અમારા જેવાને, અમે કોકની મદદ કરી શકીએ એમ. ચાલો આજ માટે આટલું, ફરી મળશું નવો વ્લોગ સાથે. Bye bye.